મિત્રો, કહેવાય છે કે સમય ક્યારેય એક સરખો નથી રહેતો. જેમ રાત પછી દિવસ ઉગે છે, તેમ દુઃખના વાદળો વિખેરાઈને સુખનો સૂરજ પણ જરૂર ઉગે છે. પણ ક્યારેક જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે આપણે બધી જ આશાઓ છોડી દીધી હોય, મહેનતનું કોઈ પરિણામ ન મળતું હોય અને ચારે બાજુ માત્ર નિરાશા જ દેખાતી હોય. જો તમે મિથુન રાશિના જાતક છો, તો કદાચ છેલ્લા થોડા સમયથી તમારા મનમાં પણ આવા જ વિચારો ચાલી રહ્યા હશે. પણ આજે હું તમને એક એવા અદ્ભુત સમાચાર આપવા આવ્યો છું, એક એવો જ્યોતિષીય સંકેત બતાવવા જઈ રહ્યો છું, જે સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. હા મિત્રો, હવે રડવાનો કે ફરિયાદ કરવાનો સમય પૂરો થયો છે, કારણ કે બ્રહ્માંડમાં ગ્રહોની એક એવી અલૌકિક રમત રમાઈ રહી છે જે સીધી તમારી રાશિ એટલે કે મિથુન રાશિના ભાગ્યના દરવાજા તોડવા જઈ રહી છે. આ વિડિયો માત્ર એક રાશિફળ નથી, પણ આવનારા સમયમાં તમારા જીવનમાં જે મોટી ઉથલપાથલ અને ત્યારબાદ જે મોટો ચમત્કાર થવાનો છે તેની આગોતરી ચેતવણી અને ખુશખબર છે. તો તમારી ખુશીની પેટી બાંધી લેજો અને આ વિડિયોને અંત સુધી એક ચિત્તે જોજો, કારણ કે આજે હું જે રહસ્ય ખોલવા જઈ રહ્યો છું તે તમારા જીવનની દિશા બદલી શકે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે કોઈ મોટો ગ્રહ પોતાની રાશિ બદલે છે અથવા કોઈ વિશેષ નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે તેની અસર પૃથ્વી પરના દરેક જીવ પર પડે છે. અત્યાર સુધી મિથુન રાશિના જાતકોએ સંઘર્ષનો મોટો દોર જોયો છે. ક્યાંક ને ક્યાંક તમારી મહેનત પાણીમાં જતી હોય તેવું તમને લાગતું હતું. સંબંધોમાં તિરાડ, પૈસાનું રોકાણ અટવાઈ જવું અને માનસિક અશાંતિએ તમને ઘેરી લીધા હતા. પણ હવે બરાબર આજથી જ ગ્રહોની સ્થિતિ બદલાઈ રહી છે. દેવગુરુ બૃહસ્પતિ એટલે કે ગુરુ ગ્રહ હવે તમારી જ રાશિમાં એટલે કે મિથુન રાશિમાં બિરાજમાન થઈને જન્મગુરુનો જે યોગ બનાવી રહ્યા છે તે કોઈ સામાન્ય ઘટના નથી. શાસ્ત્રોમાં કહ્યું છે કે જ્યારે ગુરુ લગ્ન ભાવમાં એટલે કે તમારી રાશિમાં હોય ત્યારે તે હજાર દોષોને માફ કરીને વ્યક્તિને રાજા જેવું સુખ આપે છે. શું તમે તૈયાર છો આ બદલાવ માટે? પણ અહીં એક ટ્વિસ્ટ છે. એક નાની ભૂલ આ સુવર્ણ તકને માટીમાં ભેળવી શકે છે. એ ભૂલ કઈ છે તે હું તમને આગળ જણાવીશ, પણ પહેલા એ જાણી લો કે હવે તમને શું મળવાનું છે. તમારા માટે સૌથી મોટી ખુશખબર એ છે કે અત્યાર સુધી જે કામો માત્ર વિચાર બનીને રહી ગયા હતા તે હવે અચાનક ગતિ પકડશે. આકસ્મિક ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે. કદાચ કોઈ જૂનું રોકાણ, કોઈ અટવાયેલા પૈસા કે પછી કોઈ વારસાગત મિલકતનો પ્રશ્ન જે કોર્ટ કચેરીમાં અટવાયેલો હતો તેનો ફેંસલો અચાનક તમારા પક્ષમાં આવી શકે છે. જે લોકો નોકરીમાં પ્રમોશનની રાહ જોઈને થાકી ગયા હતા તેમના માટે બોસની કેબિનમાંથી સારા સમાચાર આવવાની તૈયારી છે. આ સમયગાળામાં તમારી વાણીમાં એક અદ્ભુત આકર્ષણ રહેશે. મિથુન રાશિના સ્વામી બુધ ગ્રહ છે અને બુધ એટલે બુદ્ધિ અને વાણી. હવે જ્યારે ગુરુનું જ્ઞાન અને બુધની બુદ્ધિ ભેગી થશે ત્યારે તમે જે પણ બોલશો તે સામેવાળાના દિલમાં ઉતરી જશે. વેપારી મિત્રો માટે આ સમય સુવર્ણકાળ સાબિત થઈ શકે છે, ખાસ કરીને જો તમે કોમ્યુનિકેશન, ટીચિંગ કે માર્કેટિંગના ક્ષેત્રમાં હોવ.
પરંતુ મિત્રો, આ બધી સારી વાતોની વચ્ચે મારે તમને એક ચેતવણી પણ આપવી છે, કારણ કે ધાર્મિક જ્ઞાન ચેનલનો ઉદ્દેશ્ય માત્ર તમને સપના બતાવવાનો નથી, પણ આવનારી મુસીબતથી બચાવવાનો પણ છે. ડિસેમ્બર મહિનાના અંતમાં અને આવનારા નવા વર્ષની શરૂઆતમાં તમારા સાતમા ભાવમાં, એટલે કે ભાગીદારી અને લગ્ન જીવનના સ્થાનમાં સૂર્ય, મંગળ અને શુક્ર જેવા ગ્રહોનો જમાવડો થઈ રહ્યો છે. આ એક બહુ જ સંવેદનશીલ સ્થિતિ છે. એક તરફ ગુરુ તમને જ્ઞાન અને શાંતિ આપશે, તો બીજી તરફ સાતમા ભાવમાં બેઠેલા ઉગ્ર ગ્રહો તમારા સંબંધોમાં આગ લગાડવાનું કામ કરી શકે છે. તમારા પાર્ટનર સાથે નાની નાની વાતમાં મોટો ઝઘડો થઈ શકે છે, અહંકારનો ટકરાવ થઈ શકે છે. જો તમે આ સમયગાળામાં તમારા ગુસ્સા પર કાબુ નહીં રાખો તો સોનાની થાળીમાં પીરસાયેલું ભોજન પણ ધૂળમાં મળી જશે. એટલે ખાસ યાદ રાખજો, આવનારા પંદરમી વીસ દિવસ તમારે સંબંધો સાચવવામાં બહુ જ ધીરજ રાખવી પડશે. આ તમારી પરીક્ષા છે અને જો તમે આ પરીક્ષા પાસ કરી લીધી તો પછીનો સમય તમારો જ છે. હવે વાત કરીએ એ આધ્યાત્મિક સંકેતની જે સીધો ઈશ્વરીય શક્તિ સાથે જોડાયેલો છે. શું તમને છેલ્લા થોડા દિવસોથી અચાનક રાત્રે ઊંઘ ઉડી જાય છે? શું તમને વારંવાર સપનામાં પાણી કે કોઈ દેવસ્થાન દેખાય છે? જો હા, તો સમજી લેજો કે કુદરત તમને કંઈક કહેવા માંગે છે. મિથુન રાશિના જાતકો પર અત્યારે ઈષ્ટદેવની વિશેષ કૃપા ઉતરી રહી છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે આપણું ભાગ્ય બદલાવાનું હોય ત્યારે આપણને પહેલાથી જ સંકેતો મળવા લાગે છે. તમારા ઘરમાં અચાનક કોઈ ધાર્મિક પ્રસંગનું આયોજન થાય અથવા તો કોઈ સંત મહાત્માના આશીર્વાદ મળવાનો યોગ બને તો માનજો કે તમારો સુવર્ણકાળ શરૂ થઈ ગયો છે. આ સમયગાળામાં તમારી સિક્સ સેન્સ એટલે કે છઠ્ઠી ઇન્દ્રિય બહુ જ પાવરફુલ થઈ જશે. તમને આવનારી ઘટનાઓનો પૂર્વાભાસ થવા લાગશે. આ શક્તિનો ઉપયોગ સકારાત્મક કાર્યોમાં કરજો. એક બીજી વાત જે મારે તમને ખાસ કહેવી છે તે છે તમારા સ્વાસ્થ્ય વિશે. ગુરુ મહારાજ તમારી રાશિમાં છે એટલે સ્વાસ્થ્ય સારું રહેશે, પણ આળસ પણ વધશે. મિથુન રાશિના જાતકો સ્વાભાવિક રીતે ચંચળ હોય છે, પણ હવે તમને થોડી સ્થિરતા મળશે. પણ સાવધાન રહેજો, વધુ પડતો આત્મવિશ્વાસ કે ઓવર કોન્ફિડન્સ તમને નુકસાન પહોંચાડી શકે છે. કોઈ પણ દસ્તાવેજ પર સહી કરતા પહેલા કે કોઈને ઉછીના પૈસા આપતા પહેલા સો વાર વિચાર કરજો. રાહુનું ભ્રમણ પણ તમારી રાશિથી સંબંધિત હોઈ શકે છે, જે તમને ભ્રમિત કરી શકે છે. કોઈ અજાણી વ્યક્તિની મીઠી મીઠી વાતોમાં આવીને કોઈ મોટું પગલું ભરતા નહીં. યાદ રાખજો, ચમત્કાર ત્યારે જ થાય છે જ્યારે આપણે સતર્ક રહીએ છીએ. તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે આ અચાનક બદલાવનું કારણ શું છે? તો સમજો મિત્રો, બ્રહ્માંડમાં ગ્રહોની ગતિવિધિ એક ચોક્કસ ગણિત પર ચાલે છે. ઘણા વર્ષો પછી એવો સંયોગ બની રહ્યો છે જ્યાં મિથુન રાશિના કેન્દ્ર સ્થાનો બળવાન થઈ રહ્યા છે. આને જ્યોતિષની ભાષામાં કેન્દ્ર ત્રિકોણ રાજયોગ જેવી સ્થિતિ પણ કહી શકાય. આ સમય છે તમારા કર્મોનું ફળ મેળવવાનો. તમે ભૂતકાળમાં જે જે સારા કાર્યો કર્યા છે, કોઈ ગરીબની મદદ કરી હશે, કોઈ મૂંગા અબોલ જીવને રોટલો ખવડાવ્યો હશે, એ બધા જ પુણ્ય હવે વ્યાજ સહિત પાછા આવવાનો સમય પાકી ગયો છે. ઈશ્વરના ચોપડે કશું જ ઉધાર નથી રહેતું. બસ તમારે તમારી શ્રદ્ધા ડગવા નથી દેવાની.
હવે હું તમને એક બહુ જ ગુપ્ત અને ચમત્કારી ઉપાય બતાવવા જઈ રહ્યો છું. આ ઉપાય તમારે આવનારા કોઈપણ બુધવારે કે ગુરુવારે કરવાનો છે. જો તમે ઈચ્છતા હોવ કે આ ગ્રહ પરિવર્તનનો પૂરેપૂરો લાભ તમને મળે અને કોઈપણ પ્રકારનું વિઘ્ન ન આવે, તો આ નાનકડું કામ જરૂર કરજો. તમારે એક લીલું કપડું લેવાનું છે. તેમાં પાંચ આખી સોપારી, થોડા મગ અને એક રૂપિયાનો સિક્કો મૂકીને પોટલી વાળી લેવાની છે. આ પોટલીને ભગવાન વિષ્ણુ કે ગણેશજીના ચરણોમાં અર્પણ કરીને પ્રાર્થના કરજો કે હે પ્રભુ, મારા જીવનમાં આવનારી ખુશીઓને હું આવકારું છું, મારા માર્ગના વિઘ્નો દૂર કરજો. અને પછી એ પોટલીને તમારી તિજોરીમાં કે પર્સમાં સાચવીને રાખજો. મિત્રો, વિશ્વાસ રાખજો, આ નાનકડો ઉપાય તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો લાવશે. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ શ્રદ્ધા અને ઉર્જાનું વિજ્ઞાન છે. વિડીયોના અંત તરફ જઈએ તો મિત્રો, યાદ રાખજો કે સમય બળવાન છે, પણ મનુષ્યનો સંકલ્પ એનાથી પણ વધારે બળવાન છે. મિથુન રાશિ માટે હવે જે સમય શરૂ થયો છે તે સુવર્ણ યુગ સમાન છે. બસ શરત એટલી જ છે કે તમારે તમારા મનને શાંત રાખવાનું છે, પરિવારમાં પ્રેમ જાળવી રાખવાનો છે અને ઈશ્વર પર અતૂટ ભરોસો રાખવાનો છે. જે થવાનું છે તે અચાનક થશે. કદાચ આજે રાત્રે જ કોઈ સારા સમાચાર મળે અથવા કાલે સવારે કોઈ નવી તક તમારો દરવાજો ખખડાવે. તૈયાર રહેજો, કારણ કે હવે તમારી ઉડાન ભરવાનો સમય આવી ગયો છે. જો તમને પણ ઈશ્વર પર ભરોસો હોય અને તમે માનો છો કે તમારું ભાગ્ય બદલાવાનું છે, તો કોમેન્ટ બોક્સમાં અત્યારે જ પૂરી શ્રદ્ધાથી લખો જય શ્રી કૃષ્ણ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય. તમારો એક કોમેન્ટ તમારા સકારાત્મક વિચારોને બ્રહ્માંડ સુધી પહોંચાડશે. અને હા, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિથુન રાશિના મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂર કરજો. કદાચ તમારો એક શેર એમની જિંદગીમાં પણ અજવાળું લાવી દે. ફરી મળીશું એક નવા જ વિષય અને નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપશો. આપનો દિવસ શુભ રહે. જય માતાજી.